કિલો ચોખા આલ દે.
1 કિલો ચોખા. પછી?
250 ગ્રામ.
250 ગ્રામ દાળ, તુવેરની દાળ. હા, પછી?
પછી દાળ આલ દેજે. 500 ગ્રામ દાળ આલ દેજે.
હા.
અને તેલ આલ દેજે 250 ગ્રામ.
250 ગ્રામ તેલ, 250 ગ્રામ દાળ આપી દઈએ હવે ને.
હા.
દાળ, ચોખા, તમારું ભાઈ સામાન રેડી. લે હેડો.
ટોટલ મારા કેટલા થયા?
લો. તમારી આઈટમ બધી થઈ ગઈ, બરોબર?
હમ.
ટોટલ માર દઈએ હેડો ને.
હા.
50, 60, 200 રૂપિયા થયા ભાઈ.
200 થયા એમ ને?
હમ.
હારું, પાકીટ તો ઘેર ભૂલી જશું.
હે?
પાકીટ તો ઘેર ભૂલી ગયો.
ઘેર રહી ગયું છે એમ?
હા, હવે આવું થોડી વારમાં હાલ દઉં પાછો.
આપી જશો ખરા?
હો, આપી જાઉં.
હા, તો યાર જતા હોય તો આમ તો હું આપતો નહીં.
હમ.
તમે આપી જતા હોય તો તમને આપું.
ના ના, ખરેખર આપી જાઓ, ઘેર જઈને આપી જાઓ.
હા, તો તમે ઘેર જઈને ફરી આવો ને ફટોફટ આલી જાઓ.
હા, આપી જાઓ. હા.
હા.
હા. લો ભાઈ, આ પેલું સામાન આપણે લઈ ગયો તો એના 200 રૂપિયા જોઈ લો. હા હા,
અરે માણસ તો યાર તમે બરોબર છે યાર, પૈસા પૈસા તારો. અરે માણસ તો તમે યાર બરોબર કહેવાય. હે, માણસ એક નંબર કહેવાય. પૈસા આપી તો ગયા તમે યાર. બીજી કોઈ જરૂર બરૂર હોય કંઈ તો કહેજો તમે, બિંદાસ તમારે. હાર કંઈક જરૂર બરૂર જેવું હોય તો કંઈક કહેજો તા. હા.
જરૂર તો હારી પડી જ ગઈ છે હવે.
એવું?
તમને પૈસા ચાલી દીધા છે, પણ મારે પાછી એક જરૂર પડી છે, ઘેર મહેમાન આવે છે અને આ લિસ્ટ લઈને આવ્યો છે, એટલું સામાન થોડું કાલ દો બીજું.
હા.
આ લિસ્ટ લઈને આવ્યો.
હા હા હા, લિસ્ટ છે અહીંયા.
હા. હમ.
વાંધો નહીં, હવે ને કરી દઈએ.
પૈસા તો હું ગૂગલ પે કરી દઉં છું.
હમણાં જ કરી દો એમ?
હા, હમણાં તૈયારી.
ચોખા છે 5 કિલો, તેલ 1 કિલો, મીઠું 2. વાંધો નહીં, હેડો પેક કરી દઈએ. હેડો ફટાફટ તમારી આઈટમ.
હા.
ચોખાને એવું બધું તોલ દઈએ. લો ભાઈ, સામાન તમારું રેડી છે, લઈ લો. પૈસા ગૂગલ પે કરશો કે?
પૈસા હું ગૂગલ પે કરી દઉં ને?
હા, તો કરી દો. 600 રૂપિયા થયા છે.
હા હા, 600 કર.
આમાં સ્કેન કરી દેજો આમાં.
હા હા.
કંઈ વાંધો, બંને ચાલુ જ છે.
હા હા.
PhonePe, Bharat pay, Google pay, GPay, જે કરો એ.
600 થયા એમ ને?
હમ.
એ હારું, સર્વર ડાઉન બતાવે.
શું થયું?
સર્વર ડાઉન બતાવે, જોવાનું.
એવું?
તો
સર્વર બંધ છે એમ?
હા.
હવે શું કરશું?
બીજી વાર ટ્રાય મારી જોઈએ, બરાબર.
બીજી વાર મારો મારો ટાઈમ મારો.
હા હા.
અમારે તો સર્વર અમારું તો ચાલુ જ હોય યાર, અમારું બંધ ના રહે.
અરે, બીજી વાર આ જોવાનું, 600 ના.
તો તમારું સર્વર બંધ આવે છે એમ?
હોય. એ સર્વર જ ડાઉન બતાવે છે ભાઈ, શું કરશું? થોડી વાર રહીને આલી દઉં.
પછી આલી
હા, એટલે અભી તો હાલવાનું કહેતેલો, પણ અભી રાગ નહીં આવે, કારણ કે ઘેર મહેમાન છે, એટલે ફરી કાલ સવારમાં આલી જાવ 10 વાગ્યે.
એવું?
હા.
ચોક્કસ કાલે આલી જશો?
ચોક્કસ ચોક્કસ, 10 વાગે આલી જાવ તમે.
હા, તો વાંધો નહીં.
હા, અત્યારે સર્વર ડાઉન છે, નકર અત્યારે કરી દેતો બે.
થાય તો કરજો, નકર કાલે આલી જજો. હા, ભૂલ ના થાય.
હા. હા હા, ભૂલ નહીં થાય, હા. ચાલો.
અરે પેલો તો એક દાડાનું કહીને ગયો ને હારા પૈસા હજુ હાલવા આવ્યો નહીં, કશું નહીં. અરે ફોન મારી જવા દે મને. ફોન એ મારું શું શું
એ આવે આવે લે લે દુકાને.
ફોન તારો લાગતો નહીં ભાઈ. આ માણસ તો હારો દેખાતો નહીં, કશું નહીં.
એ આવે લે દુકાને.
તો હારો મારી બૂથ મારીને જતો રહ્યો. શું હવે હારે શું કરવાનું? માલ લઈ ગયો અને પૈસા હાલવા આવ્યો નહીં, કશું નહીં. હવે હારું શું કરવું?
ચમ ફોન મારેલો લે, શું કહેતે?
કોમ હતું લ્યા થોડું.
શું કામ હતું, બોલ ને.
હવે પેલો ભલો મળ્યા તને?
હોવે, ચમ શું થયું?
એ હારો યાર, એને ઘેર મહેમાન આવેલા ને થોડાક, તારો સામાન ને એવું બધું લઈ ગયેલો થોડુંક, કે પૈસા કે પછી પહેલાં હારો એક બે વાર યાર સામાન લઈ ગયો, તારા રેગ્યુલર પૈસા આલીને ગયો યાર.
હા હા,
અને હવે સામાન લઈ ગયો તો ફોન નહીં લાગતો, ઉઠાવતો નહીં અને હારો કશું એ થતું નહીં. તો તને મળે તો તું વાત કરે.
એક વાત કર.
હા, બોલ ને.
એને તે આલ્યો જ શું લેવા પેલા, એમ કે મને.
એટલે ભાઈ મને મોનો યાર સારો લાગ્યો યાર. મોનો પહેલાં પહેલાં તો પૈસા પૈસા રેગ્યુલર આલી દીધા યાર, બધા ભરી દીધા. બે ત્રણ વાર સામાન લઈ ગયો તો.
હા, તે આ તારો 10મો નંબર આવી ગયો.
10મો નંબર
નવને તો બુચ મારેલું જ હતું, અત્યારે 10મો નંબર આવી ગયો.
એવું?
તું હો હવે તો યા લખેલા હોય ને તો ચોકડું માર દેજે.
અરે યાર, યાર, આવું કેવું યાર?
હા, એ તો હવે તારે ચોકડું જ માર દેવાનું, ના મળે એવું.
અરે અત્યારે આ ભલાનો જમાનો નહીં રહ્યો. આપણે તો અરે એના ઘેર મહેમાન આવેલા, એના ઘેર અવસર હતો ને પ્રસંગ હતા ને મહેમાન આવ્યા હતા, આપણે સામાન આલ્યું, બધું એ કર્યું ને આ તો બૂચ મારીને જતો રહ્યો. અરે આ તો ભલાઈનો તો જમાનો જ નહીં લે. શું કોકનું હારું કર્યું?
એટલે દેવાન કોમમાં તાર મને બોલાવાના ના હોય, એ પહેલેથી બુચ મારે છે ને અત્યારે તું મને ફોન મારીને પૂછવા છું જવા તારા જેવું કોઈ નવરું નહીં અત્યારે.
હા હે, શું કરું તો હવે? હારે ચેકિંગ નાખવા પડે ને પૈસા. હવે તો કોઈને હાલવા જેવું નહીં યાર, અત્યારે કોઈ પર વિશ્વાસ ના કરાય.